મહારાજ શ્રમ સેવા અને સાદગીના પ્રતિગ્રહ છે કસાય ઉજળા થઈએ બીજાના ખપમાં આવીએ જીવન સૂત્ર હતું આ સંદર્ભમાં ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમાજના ગરીબ વંચિત છેવાડાના અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે પૂજ્ય રવિશંકર મહારાજના સૂત્રને કરી રહ્યા છે અને વડાપ્રધાનના ગરીબ કલ્યાણના દેશમાં સૂત્ર ને ગરીબી ગરીબીમાંથી બહાર આવ્યા છે તેમ તેમણે ઉમેર્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લાના અમદાવાદ ખાતે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ગ્રોથ સેન્ટર વિસ્તારમાં વસતા લોકોને જુદા જુદા સામાજિક પ્રસંગો માટે આધુનિક સુવિધાસભર માળખું ઉપલબ્ધ થાય તે માટે રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ કર્યું છે એનું પૂજ્ય રવિશંકર મહારાજ હોલ તરીકે નામકરણ કરવામાં આવ્યું છે